નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા, એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. હું જયસિંહભાઈ પઢિયાર. સીડી ન્યૂઝ એટલે હંમેશા સત્યની સાથે. તો દર્શક મિત્રો, આજે ધ્રાંગધ્રાની જુમા મસ્જિદથી લઈ અને ગ્રીન ચોક સુધીની એક મૌન રેલી કેન્ડલ સાથે, ભાવભીની શ્રદ્ધાંજલિના બેનર સાથે ધ્રાંગધ્રાના મુસ્લિમ યુવાનો દ્વારા આ રેલી કાઢવામાં આવી હતી અને પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ પર્યટકો અને સહેલાણીઓ કે જે ફરવા ગયા હતા તેઓ પર ગોળીબાર કરી અને તેઓની હત્યા કરવામાં આવી હતી. આ હુમલામાં અઠ્યાવીસ જેટલા પર્યટકોના કરુણ મોત નીપજ્યા છે. ત્યારે આખા દેશમાં આ બનાવનો પ્રચંડ વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા પણ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સરકાર પાસે પણ માંગણી કરી હતી કે આતંકવાદીઓને શોધી શોધીને તેઓને તેઓના અંજામ સુધી પહોંચાડવામાં આવે. અને આ ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ આવા બનાવને સખ્ત રીતે વખોડી કાઢે છે અને આવા બનાવને અંજામ આપનારાઓને સજા કરવા માટે માંગ કરે છે. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો રેલીમાં મુસ્લિમ યુવાનો જોડાયા છે અને કેન્ડલ સૌની પાસે કેન્ડલ છે જે સળગાવી છે. તો દર્શક મિત્રો, જુઓ, જોઈ શકો છો આપ કે આ ધ્રાંગધ્રામાં પણ આ બનાવના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગઈકાલે સર્વ હિન્દુ સમાજ અને હિન્દુ સંગઠનો દ્વારા આતંકવાદના પૂતળાનું રાજકમલ ચોકમાં દહન કરવામાં આવ્યું હતું અને મામલતદારશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. ત્યારે ધ્રાંગધ્રાનો મુસ્લિમ સમાજ પણ આ બનાવ પ્રત્યે પોતાની સંવેદના જાહેર કરી છે અને આવા બનાવને વખોડી કાઢ્યો છે. તો દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો અને આગળ પણ આપણે જાણીશું કે આ મુસ્લિમ યુવાનો આ બનાવ વિશે શું કહેવામાં આવે છે, કહેવા માંગે છે. તો ધ્રાંગધ્રાના સર્વ મુસ્લિમ સમાજ દ્વારા આ રેલી કાઢવામાં આવી હતી, જે કેન્ડલ સાથે અને ભાવભીની શ્રદ્ધાંજલિ નામ લખેલું બેનર સાથે આ રેલી કાઢવામાં આવી હતી. તો હવે આપણે આગળ સાંભળીશું તેઓ શું કહેવા માંગે છે. આભાર.
એક જ હું સ્ટાર્ટ કહું પછી.
મારું નામ વડાણિયા ગુલઝાર છે. એક મુસ્લિમ સમાજનો ધ્રાંગધ્રાનો નાગરિક છું અને ગતરોજ અમે જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધી એક મૌન રેલીનું આયોજન કર્યું છે કે જે કેન્ડલ માર્ચ સાથે અમે નીકળ્યા છીએ બધા સમસ્ત મુસ્લિમ સમાજ. અમે આ જે ઘટના બની છે પહલગામની, તેના કડા શબ્દમાં અમે નિંદા કરીએ છીએ અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આવી ઘટના અગાઉ ન થાય તે માટે વધારેમાં વધારે સિક્યુરિટીનો વધારો કરે અને પબ્લિકને તકલીફ ન પડે તેવા પગલાં લે, કડામાં કડા પગલાં લે. અને ઇસ્લામ આવા આતંકીઓને કોઈ સમર્થન કરતું નથી. ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજે આને વખોડી કાઢે છે, કડા શબ્દમાં વખોડી કાઢે છે, જેથી કરીને આવી ઘટના અગાઉ ન થાય તેવી અમે આશા રાખીએ છીએ.
આજે ધ્રાંગધ્રા મુસ્લિમ સમાજ તરફથી એક મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું. પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો છે, નિર્દોષ માણસોને ક્રૂર હત્યા થઈ છે, તેને મુસ્લિમ સમાજ સખત શબ્દો વખોડી કાઢે છે અને અને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌ એકઠા થયા છીએ. અને આ મૌન રેલીનું આયોજન જુમા મસ્જિદથી ગ્રીન ચોક સુધીનું છે અને ગ્રીન ચોકમાં આ રેલી ખતમ કરવામાં આવે છે અને મુસ્લિમ સમાજ તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે.